પાસપોર્ટ સેવા પ્રોગ્રામ 2.0 હેઠળ સિસ્ટમ અપગ્રેડ થતા પ્રક્રિયામાં ઝડપ આવી છે. Ahmedabad પાસપોર્ટ ઓફિસ દ્વારા વર્ષ 2026ની શરૂઆતથી વ્યવસ્થામાં મહત્વના ફેરફાર કરવામાં આવ્યા છે. વધતી માંગને પહોંચી વળવા દરરોજ 100 નવી ઓનલાઈન એપોઇન્ટમેન્ટ્સ ઉમેરવામાં આવી છે. તંત્ર દ્વારા હવે ડિજિટલ અવરોધો દૂર કરી દર સોમવાર અને બુધવારે સવારે 10થી બપોરે 1 વાગ્યા સુધી સીધી પૂછપરછની છૂટ આપવામાં આવી છે. આ ફેરફારને કારણે અરજદારો પૂર્વ એપોઇન્ટમેન્ટ વગર પણ રૂબરૂ મળીને પોતાના દસ્તાવેજોની ચકાસણી કરાવી શકે છે.
हाल में हमने कुछ बड़े कदम उठाए हैं, कुछ नए इनिशिएटिव्स को हम के बारे में जागरूकता फैलाने की कोशिश कर रहे हैं, जिससे आवेदकों को और ज़्यादा फ़ायदा हो सके और सुचारू तरीके से उन्हें पासपोर्ट सुविधाएं मिल सके। जैसे अगर आपके पासपोर्ट आवेदन के बाद आपको लग रहा है कि पासपोर्ट इशू होने में देर हो रही है, तो हफ्ते में 2 दिन आप पासपोर्ट कार्यालय Ahmedabad में बिना किसी अपॉइंटमेंट के आकर अपने पासपोर्ट आवेदन के बारे में जानकारी प्राप्त कर सकते हैं। ये without any appointment walk in inquiry सुविधा हमने सोमवार और बुधवार को दी हुई है।
બે વાર હું રિન્યૂ કરાવી ચૂકેલો છું. પ્રોસેસ પહેલાં કરતાં ઘણી સરળ થઈ ગઈ છે, ઘણી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે અને ઇવન સ્ટાફ, ઇવન જે ઓફિસર્સ હોય છે એ ઘણા કોઓપરેટિવ હોવાથી આપણને સરળ રીતે ક્યાંક તમે કોઈ વસ્તુથી મૂંઝવાઓ તો એનો જવાબ, એ સવાલનો જવાબ બી આપણને સારી રીતે મળી જાય છે.